તો ગીર સોમનાથમાં દીપડો પહોંચ્યો છે શેરીમાં. તો વેરાવળના મફતિયાપરામાં દીપડો આવી ચડતા અફરાતફરી મચી ગઈ. ત્યારે સ્થાનિકોને જાણ થતાં વન વિભાગની ટીમને જાણ કરાઈ. તો વન વિભાગે પાંજરા ગોઠવી વધુ કવાયત હાથ ધરી. તો મહત્વના સમાચાર કહી શકાય ગીર સોમનાથથી. ગીર સોમનાથમાં દીપડો શેરીમાં આવી પહોંચ્યો. તો વેરાવળના મફતિયાપરામાં દીપડો આવી ચડતા અફરાતફરીનો માહોલ સર્જાયો. ત્યારે સ્થાનિકોને જાણ થતાં વન વિભાગની ટીમને સ્થાનિકો દ્વારા જાણ કરાઈ. ત્યારે વન વિભાગે પાંજરા ગોઠવી કવાયત હાથ ધરી. તો મહત્વના સમાચાર કહી શકાય ગીર સોમનાથથી. ગીર સોમનાથમાં દીપડાનો આતંક. તો ગીર સોમનાથમાં દીપડો શેરીમાં પહોંચી ગયો. તો વેરાવળના મફતિયાપરામાં દીપડો શેરીમાં પહોંચ્યો. ત્યારે શેરીમાં જતા અફરાતફરીનો માહોલ સર્જાયો. જોકે સ્થાનિકોને જાણ થતાં સ્થાનિકોએ વન વિભાગની ટીમને જાણ કરી. ત્યારે વન વિભાગે પાંજરા ગોઠવી તેને પકડવા માટેની કવાયત હાથ ધરી.